બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણીનું મતદાન પૂર્ણ થયું છે. હવે ચાર જૂનના ચૂંટણી પરિણામ જાહેર થશે, ત્યારે રાજકીય પક્ષોના ઉમેદવારો છેલ્લા બે મહિનાની ભાગદોડ બાદ હળવા મૂડમાં જોવા મળી રહ્યા છે. ત્યારે વીટીવી ન્યૂઝની ટીમે નવસારી બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ સાથે વાત કરી હતી. નૈષધ દેસાઈએ જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી સતત મહેનત કરતા હતા, હવે થોડી હળવાશ અનુભવી રહ્યા છે.
ગુજરાતમાં લોકસભાના મતદાન પ્રક્રિયા ગતરોજ પૂર્ણ થઈ. કટલે જતો ગતરોજ ગુજરાતમાં લોકસભાના મતદાનની પ્રક્રિયા પૂર્ણ થઈ અને જેટલા પણ ઉમેદવારો હતા તે તમામ ઉમેદવારોએ પોતાની જીત માટે ખૂબ જોરશોરમાં પ્રચાર કર્યો. મતદાન પ્રક્રિયા પૂર્ણ થતા હવે આ તમામ પ્રક્રિયામાંથી તેઓને મુક્તિ મળી છે. ત્યારે નવસારી લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નૈષધભાઈ દેસાઈ આપણી સાથે જોડાયા છે. ચૂંટણી બાદ, એટલે કે ચૂંટણી પ્રચાર બાદ અને મતદાન બાદ તેઓ હવે કેવો અનુભવ કરી રહ્યા છે તેઓની સાથે આપણે વાત કરીશું. નૈષધભાઈ, ચૂંટણીનું મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. સતત આપ લોકો વચ્ચે જતા હતા, પ્રચારમાં રહેતા હતા, ખૂબ જ બીજી શેડ્યુલ હતું. હવે આ કઈ રીતે આપને આ સમય પસાર થઈ રહ્યો છે, શું કહેશો?
વીટીવી જેવો જ અનુભવ કરી રહ્યો છું. ચૌદ તારીખે મારે નામની જાહેરાત થઈ ત્યારથી બાવીસ દિવસ સાતમી તારીખ રાત સુધી કાઢવું એક અલગ સમય. સવારે સાડા પાંચે ઉઠવું, તૈયાર થઈને નાસ્તો કરીને આઠ વાગે નીકળવું, રાત્રે બાર વાગે ઘરે આવવું, એટલે એક સાડા બારે રાત્રે સૂઈ જવું, આવો એક અનુભવ આ બાવીસ દિવસનો રહ્યો. એમાં મીડિયા સાથે લાભ મળ્યો, કોંગ્રેસના કાર્યકરો સાથે લાભ મળ્યો, લોકો સાથે લાભ મળ્યો અને બોલવાનું વધુ રહ્યું, સાંભળવાનું ઓછું રહ્યું, જમવાનું પણ અનિયમિત રહ્યું, ખાવા પીવાનું. હા, પણ એક અનુભવ સાહેબ થયો કે હું પહેલી વાર મારી અડસઠ વર્ષની ઉંમરમાં મેં વિચાર કર્યો હતો કે મારે પદયાત્રા કરવી છે, તો મેં લગભગ પિસ્તાલીસ કિલોમીટર પદયાત્રા કરી, ચાલ્યો હું વિસ્તારોમાં લોકો વચ્ચે. અને મારી ઈચ્છા તો પાંચસો કિલોમીટર ચાલવાની હતી, પણ એ શક્ય નહીં બન્યું. હવે આ એક સમય હતો કે આપણે દેશની સમસ્યાઓ, ભાજપ સરકારના વિરોધમાં, એની નીતિના વિરોધમાં કોંગ્રેસના ઉમેદવાર, ઇન્ડિયા ગઠબંધન ઉમેદવાર તરીકે એક સમય આખો ગયો. પ્રચાર પ્રસારની કામગીરી સોશિયલ મીડિયામાં મીડિયા સમક્ષ ઇન્ટરવ્યુમાં અને આવી રીતે પદયાત્રાઓ કરીને થઈ.
હવે શું વિચાર છે આગામી દિવસોમાં? હવે વેકેશન જેવો સમય અત્યારે ગાળવાના છો કે કઈ રીતનું રહેશે, શું કહેશો?
હવે ભાઈ એવું છે કે મારા પત્નીને મેં કહ્યું હતું કે આપણે છે ને તે તું મને આ ચૂંટણી લડવા દે, પછી આપણે મહિને દર મહિને દસેક દિવસ ફરવા જઈશું અને મારી જે સેવા સંસ્થા છે એમાં સેવા કરીશું. અને જુઓ ની, આજે એવું જ થયું ને, આજે સવારે સાડા છ એ ઉઠ્યો, પછી સાડા દસ પછી બહાર આવ્યો, એટલે આજથી બદલાવા માંડ્યું. આજે પેલો ગાંધી વેશનો બી ત્યાગ કરી દીધો અને મારા જૂના ડ્રેસમાં આવી ગયો, કફની પાયજામા. ચૌદ તારીખે મેં રાત્રે ગાંધી વેશ પરિધાન કરેલો અને ગઈકાલે રાતના.
આટલા દિવસ સુધી બહુ થાક રહ્યો હશે તો રિલેક્સેશન કઈ રીતે આપ રહ્યું કર્યું હશે?
આમાં એવું સાહેબ, ગળું જરાક બગડ્યું બોલવાને કારણે અમુક વખતે, અને થોડીક અનિયમિતતા હોય ખાવા પીવાની, એટલે શરદી થોડી થાય. એ સિવાય હેલ્થ તો ઠીક રહી. થાક તો લાગે, સ્વાભાવિક છે. એટલે હવે બીજું કે હવે તો અમારી જે મૂળ પ્રવૃત્તિ છે અમારી સેવા સંસ્થાઓની, એ કરીશું, એ કરતા રહીશું અને યથાશક્તિ કોંગ્રેસ પક્ષને એમની પણ યથાશક્તિ સમય મુજબ સેવા કરીશું. પણ હવે જે મારી પહેલા હું મારી મૂળ સંસ્થાઓમાં ઘણી સેવા કરતો બે હજાર બે પહેલા, હવે થોડોક એમાં પાછલી ઉંમરમાં થોડું એમાં વધારે સમય દાન મહેનત કરવાની ઈચ્છા છે.
તો નૈષધભાઈ, જેવું મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ, હવે તો છે ચાર તારીખે મતદાન ગણતરી છે, બહુ લાંબો સમય છે. આટલા સમયગાળા દરમિયાન ક્યાંય ફરવા જવાનું કે કોઈ ઘરના પરિવાર સાથે કોઈ આયોજન કે કંઈ શું છે?
નહીં ભાઈ, મારું અમદાવાદમાં દિલ્હીમાં ઘર છે મારું, તો અમદાવાદ દિલ્હી જો મારાથી છેલ્લા મહિનાથી જવાયું નથી, એટલે હું દર વીકે જાઉં છું. હવે હું જઈશ બે દિવસમાં.